Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતના પેપર નંબર 5, જેમાં પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, વિભાગ 4, કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ અંક 2, તેમાં એકમ 4 વિક્રમોર્વશીયમ અંક 2 એમ તેની અંદર વિષયવસ્તુ આધારિત આપણે પ્રશ્નોનો આજે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં જનરલ પ્રશ્નો પણ પૂછાતા હોય છે, જેમાં 14 માર્ક્સના હોય છે, ત્યારબાદ ટૂંક નોંધ હોય છે અને કેટલાક સંસ્કૃત શ્લોકો તેનું કથાવસ્તુ માંથી જે શ્લોક હોય છે તે પણ પૂછાતું હોય છે. તો આજે આપણે અહીં ભોજપત્ર પ્રસંગનું નાટ્યગત મહત્વ પહેલો પ્રશ્નનો અભ્યાસ કરીશું. તો ભોજપત્ર પ્રસંગ અહીં વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકમાં કવિએ આ પ્રસંગ મૂકેલો છે. પ્રથમ અંકને અંતે ઉર્વશીથી આરકેસાયેલા રાજા પ્રતિષ્ઠાપુરમાં આવીને રાજ્ય કારભાર સંભાળે છે, ત્યારે ચિત્ત તો પેલા ઉર્વશીમાં આસક્ત બન્યું હતું અને બીજી બાજુ ઉર્વશી પણ રાજાના પ્રેમથી દુઃખી છે. બીજા અંકમાં ઉર્વશી પોતાની સખી સાથે પૃથ્વી પર આવેલ હતી, ત્યારે ઉર્વશી અને ચિત્રરેખા રાજાને મળવા આવેલ છે. ત્યારબાદ તિરસ્કરણીની વિદ્યાથી તે છુપાયેલા વેશે રાજકાર્ય પૂર્ણ કરીને રાજા પ્રમદવનમાં વિદૂષકની સાથે જ્યારે પ્રવેશ કરે છે, ત્યારે સ્વર્ગની અપ્સરાઓને મેળવવા રાજા તલસી રહ્યા છે, જેને મેળવવી દુર્લભ છે એ કલ્પનાથી રાજા અત્યંત નિરાશા અને દુઃખી થઈ રહ્યા છે. તે સમયે રાજા પોતાની વિરહ વ્યથા તેના મિત્ર વિદૂષક પાસે વ્યક્ત કરે છે અને આ ઉર્વશીને મળવા આતુર રાજા વિદૂષકને જણાવે છે કે કદાચ ઉર્વશી તેની આ વેદના જાણતી નહીં હોય અથવા તો તેની પાસે કોઈ એવી દૈવી શક્તિના પ્રભાવથી તેને જાણ થઈ હશે. તે રાજામાં ઉત્પન્ન થયેલા પ્રણય વેગની અવગણના કરે છે કે શું? તેમ ઉર્વશી પોતે પણ પ્રેમ પીડિત છે. અહીં પુરુરવાને તેને માટે આવું ધારે તે ઉર્વશીને યોગ્ય લાગતું નથી, કારણ કે કામથી પ્રેરિત તે સ્વર્ગમાંથી અહીં ધરતી સુધી પ્રમદવનમાં આવી પહોંચી હતી. અને ત્યારે રાજાની શંકાના પ્રત્યુત્તર રૂપે તથા પોતાના પ્રેમની પ્રતીતિ કરાવવા તે દિવ્ય શક્તિનો ઉપયોગ કરીને એક ભોજપત્રનું સર્જન કરે છે અને તેના ઉપર પોતાનો પ્રેમપત્ર લખીને રાજા તરફ ફેંકે છે. વિદૂષકને સાપની કાંસળી જેવો આ ભોજપત્ર લાગતો તે લઈને રાજા વાંચે છે અને આનંદ અનુભવે છે. પોતે તે પત્રની વિદૂષકને જાણ કરે છે. પોતાની પાસે રહીને પ્રસ્વેદથી પ્રેમપત્ર આર્દ્ર ન બની જાય એ ભયથી તે વિદૂષકને સાચવવા આપે છે અને તે સમયે વિદૂષક તેને ખોઈ નાખે છે. તે પ્રેમપત્ર રાણી ઔશીનરીના ચરણમાં આવીને ફસાય છે અને તે પત્ર લઈને ઔશનરી રાજાની સામે હાજર થાય છે, ત્યારે સ્વહસ્તે રાજાને પુનઃ પરત કરે છે. તો અહીં આનું મહત્ત્વ એ જણાય છે કે આ પ્રસંગનું નાટકમાં અનેરો પ્રસંગ છે. કથા વસ્તુ અહીં વિકાસ થાય છે, પાત્રોના મનોભાવ અને વ્યક્તિત્વ પ્રગટ થાય છે. ત્યારબાદ આ પ્રસંગ પરથી આપણને ઉર્વશીની જે દિવ્યતા તથા દિવ્ય શક્તિઓનો આપણને ખ્યાલ આવે છે. આ નાટકમાં દિવ્ય તત્વની એક પ્રચુરતા જોવા મળી રહે છે. ત્યારબાદ આ નાટકમાં આપણને ભોજપત્ર એટલે ઉર્વશીનો પ્રણયપત્ર, તેના દ્વારા રાજા માટે ઉર્વશીના જે પ્રેમ અને આકર્ષણ અહીં આપણને વ્યક્ત થતું જોવા મળે છે. રાજાને આ ભોજપત્ર દ્વારા ઉર્વશીના પ્રણયની જાણ થાય છે, તે ઉર્વશીનું મન જાણી શકે છે. ત્યારબાદ આ પ્રસંગમાં ઉર્વશીની પૂર્ણ નિખાલસતા જોવા મળી રહે છે. આ પ્રસંગથી નાટકમાં આપણને પ્રણય વાર્તાની ગતિમાં પણ જો વેગ જતો જોવા મળે છે અને રાજાને માટે ભોજપત્ર ઉર્વશીનું સામે આવેલ મુખ સમાન છે. ભોજપત્ર દ્વારા નિપુણિકા મેળવેલ માહિતીને સત્યતાનો અહીં જાણે કે સાક્ષાત્કાર થયો હોય તેમ લાગે છે, એટલે કે મંજૂરી પ્રાપ્ત થાય છે. રાજાની જાણે કે તે બેવફાઈથી નાટકમાં વિરોધનું તત્વ ઉમેરાય છે. ત્યારબાદ જાણે કે પત્ર ખોવાઈ ગયેલ છે તેમ કરવાની વિદૂષકની મૂર્ખાઈ દ્વારા અહીં નાટકના જે મુખ્ય કથા વસ્તુને આગળ વધારવાનો એક અવકાશ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ અહીં ગુમ થયેલા પત્રની શોધ ચલાવનાર રાજા તથા વિદૂષકની પ્રવૃત્તિ એક હાસ્ય રૂપે અહીં આપણને જોવા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ પત્ર ઔશનરીના હાથમાં આવતા જ ભોજપત્ર એક નાટકના પ્રાણભૂત તત્વને માટે આધારભૂત બની જાય છે. અહીં કાલિદાસ ઉન્મુક્ત પ્રેમને ગૌરવશીલ દાંપત્ય સામે નમાવે છે અને ભોજપત્રનું જે ઔશનરીના ચરણમાં પડવું એ પણ આ બાબત સૂચવે છે. તો અહીં નાટકના આ પ્રસંગમાં રમણીયતા પ્રાપ્ત થાય છે અને શૃંગાર રસ સભર બનાવે છે. ત્યારબાદ નાટકના આગળના જે કથાવસ્તુ છે તે કથાનકને આ પ્રસંગથી જાણે કે વેગ મળે છે. આ નાટકના કેટલાક એવા ઉત્તમ પ્રસંગોમાંનો આ એક પ્રસંગ આપણને જોવા મળે છે. ત્યારબાદ અહીં ટૂંકમાં જણાવીએ તો કાલિદાસે ભોજપત્ર પાસે બે વિરોધી કામ કરાવ્યા છે. એક છે, એક બાજુ મિલનનું પ્રતીક બને છે તો બીજી બાજુ વિઘ્નનું પ્રતીક બને છે. આમ ભોજપત્ર એ પ્રસંગ નાટકમાં વિવિધ રીતે મહત્ત્વનો ધરાવે છે. તો આ આપણો ભોજપત્ર પ્રસંગ પ્રશ્નના પ્રત્યુત્તરમાં લખી શકાય. ત્યારબાદ છે ઉપમા કાલિદાસસ્ય. બીજો પ્રશ્ન એવો છે કે કાલિદાસ એ ઉપમાના કવિ છે, અર્થાત અલંકાર વિન્યાસમાં કાલિદાસની આવડત છે કે તેમાં ઉપમાની રચના સર્વોપરી છે. એટલા માટે તો કહેવામાં આવે છે ઉપમા કાલિદાસસ્ય, તેની ઉપમા પર પ્રશંસાના પુષ્પો વારંવાર ધરવામાં આવે છે. કવિના શાસ્ત્ર અભ્યાસ, પ્રકૃતિ દર્શન અને માનવ જીવનના પરિચયની વ્યાપકતા અને ગહનતાનું દર્શન તેની ઉપમાઓમાં જોવા મળે છે. ઉપમા દ્વારા તે ગંગાને જેમ ગાગરમાં સાગર ભરી દે છે. ઉપમાઓનું ક્ષેત્ર અત્યંત વિશાળ અને વ્યાપક હોય છે. શ્રુતિ, સ્મૃતિ, ઇતિહાસ કે વ્યાકરણ જેવા શાસ્ત્રો યા ચિત્ર કે સંગીત સમાન લલિત કલાઓમાંથી ઉપમાઓને તે યથાસ્થાને ઉપયોગ કરે છે. તેની ઉપમાઓ હંમેશા સર્વાંગ સંપૂર્ણ અને સચોટ હોય છે. આ ઉપમાઓના વિષયો માટે કવિનું ક્ષેત્ર અત્યંત વ્યાપક છે. કવિ કાલિદાસ અહીં જીવનના સામાન્ય પ્રસંગમાંથી ઉપમા શોધી કાઢે છે, પણ તેને સંદર્ભમાં યોજે છે ત્યારે અવનવા અલંકાર ધારણ કરે છે અને વળી તે પાત્રને અનુરૂપ હોય છે. ઉપમાઓ બીજા અંકમાં કવિએ વાપરેલ ઉપમાઓ અને વિશેષતાઓ જો આપણે જોઈએ તો તેમાં એક છે કે વિદૂષક રાજ રહસ્યને કેટલી વાર ધારણ કરી શકે તે માટે ઉપમા આપે છે અને તે એવી ઉપમા છે કે વિરલ તૃણાર અગ્રલગ્ન. આ ઉપમાની અંદર એટલે કે આછા ઘાસના છેડે પડેલા ઝાકલ બિંદુની જેમ તેના મનમાં રાજ રહસ્ય ટકશે કે નહીં તેમ બતાવે છે. ત્યારબાદ પાત્રને અનુરૂપ ઉપમા આપતા કાલિદાસ કહે છે કે આ લિખિતો વાનર ઇવ, જેમ ચિત્રમાં દોરેલો વાનર જેવો. તો આ પણ એક ઉપમા છે. કર્મયોગી રાજાને સૂર્યની સાથે સરખાવે છે. આ લોક અંતાત અર્થાત અજ્ઞાન અને અંધકારને નાશ કરવામાં રાજા અને સૂર્યનો જેમ પરિશ્રમ સરખો છે, વળી આરામ પણ પળવાર જ જેવો હોય છે. ત્યારબાદ ઉપમા દ્વારા હાસ્યોત્સવ વહાવે છે અને વિદૂષક પોતાની કુરૂપતા અને ઉર્વશીની સુરૂપતા અપ્રતિતમ સૌંદર્યને પણ અહીં તે સરખાવે છે. ત્યારબાદ રાજાને પણ કાલિદાસ અહીં ચાતક પક્ષીની સાથે સરખાવે છે કે દિવ્ય રસના તરસ્યા આપ ચાતક વ્રત ગ્રહણ કર્યું હોય છે તેમ જણાવે છે. કાલિદાસ પ્રકૃતિની સુંદર ઉપમાઓ પ્રયોજે છે અને ચિત્રલેખા અને ઉર્વશીનું સાથે હોવું તેને ગંગા અને યમુનાના સંગમ સાથે પણ સરખાવે છે. અહીં ભોજપત્ર સાથે આવેલ રાણીની સામે રાજાને ગુનેગાર બનાવવા પેલા ચોરીના માલ સાથે જેમ કે પકડાયેલા ચોર સાથે સરખાવે છે. તો આ બધી ઉપમાઓ અહીં આપણને જોવા મળે છે. ત્યારબાદ દેવીના ગુસ્સાને બતાવતા કવિ કાલિદાસ કહે છે કે વર્ષાકાલની નદીની જેમ અપ્રસન્ન થઈ દેવી ક્યાં ગયા તેમ દર્શાવે છે. આમ કવિ કાલિદાસની ઉપમા એ વન્ય વિષયને વિશાળ તથા ઉન્નત વ્યક્તિત્વ આપી દે છે. વળી તે કાવ્યને પરમ સંવાદ તરફ જવામાં પણ સહાય કરે છે. તેથી જ તો અહીં કાલિદાસની ઉપમાઓને બિરદાવતા કહેવાય છે કે ઉપમા કાલિદાસસ્ય. તો મિત્રો, ઉપમા કાલિદાસસ્ય કરીને પ્રશ્ન પણ પૂછાતો હોય છે. ત્યારબાદ એક બીજો વારંવાર પ્રશ્ન પૂછાય છે કે બીજા અંકનું રસ દર્શન કરો. ત્યારે તેના પ્રત્યુત્તરમાં આપણે લખી શકીએ કે બીજા અંકની શરૂઆતમાં એક નાનકડો દ્રશ્ય અર્થાત પ્રસંગ આવે છે, તેને પ્રવેશક કહેવામાં આવે છે. તેમાં વિદૂષક અને નિપુણિકાનો સંવાદ છે.
તે પ્રવેશકમાં તેના દ્વારા આપણને ખબર પડે છે કે નગરમાં આવેલ રાજકાર્યમાં વ્યસ્ત છે, પરંતુ મન તો પેલી ઉર્વશીમાં બંધાયેલ છે. અને આ પ્રવેશક ઘણું વૈવિધ્ય પૂરું પાડે છે. બોલકણા વિદૂષકને ફરજિયાત મૌન રાખવું પડે છે. રાજ રહસ્ય બહાર નીકળવા ઉતાવળું થાય છે, પરંતુ વિદૂષકની રાજ રહસ્યને કહી દેવા જેટલી મતિ શૂન્યતા, નિપુણિકાની ચાલાકી, આ બધું જ મુક્ત હાસ્ય પ્રેરે છે. તેનાથી વાતાવરણ હળવું બને છે અને ભવિષ્યમાં જે આવનાર રાજાની વિરહ અવસ્થાને આસ્વાદવા આપણને તે તૈયાર કરે છે. ત્યારબાદ આવે છે કથાવસ્તુ. તો બીજા અંકની અંદર જે કથાવસ્તુ આવે છે તેમાં નાટ્યકારે ઘણું કામ કરી લીધું હોય છે. પ્રથમ અંકમાં ઉર્વશીની પુરુરવાના પ્રણય બીજ રોપાયા છે અને બીજા અંકમાં પ્રણય વધુ ગાઢ બન્યો છે. ત્યારે ઉર્વશીને પુરુરવા વગરનું સ્વર્ગ પણ જાણે કે કામનું નથી લાગતું, પરંતુ જ્યાં પુરુરવા છે તે પૃથ્વી સુંદર લાગે છે. અર્થાત પ્રતિષ્ઠાનપુરમાં આવેલ મહેલ તેને સાધ્યાત સ્વર્ગ લાગે છે. તે જ બતાવે છે કે તેનો પ્રેમ કેટલો તીવ્ર હશે તેમ આપણે સમજી શકીએ છીએ. અહીં ત્યારબાદ આવે છે વસ્તુ સંકલના. તો વસ્તુ સંકલનામાં સુસંકલિત ક્રિયા હોય છે. કથા વસ્તુને આગળ ધપાવવાની જે ક્રિયા અહીં જોવા મળે છે તે ઉર્વશી અને રાજાને મળવા આવે છે ત્યારે પ્રથમ ભોજપત્ર દ્વારા મિલન પછી સાક્ષાત પ્રગટ થાય છે અને હજુ પોતાના દિલની વાત કરે ત્યાં તો સ્વર્ગમાંથી પેલો આદેશ આવે છે કે ઇન્દ્રાધીન હોવાથી જવું પડે છે, કંઈ બોલી શકાતી નથી, તેનું મન વિક્ષિપ્ત થયું છે. વિલિપ્ત મન ત્રીજા અંકની ભૂમિકા તૈયાર કરે છે. તેથી પુરુષોત્તમને બદલે અહીં એવું બોલાઈ જાય છે કે પુરુરવા તેવું બોલાય છે. અને વળી બીજો અંકમાં ભુજપત્ર સાથે ઔશનરીનું જેમ આગમન, અહીં રાણીનું ગુસ્સે થવું, રાજાનું પગમાં પડવું, રાજાની અવગણના કરવી વગેરે બાબતો પ્રસંગથી આગળના અંકની આપણને એક ઘટના તૈયાર થતી જોવા મળે છે. અને પ્રિયાનું પ્રસાદ વ્રત, આમ આ અંકમાં આપણને એક સાથે ઘણી બાબતો અહીં રજૂ કરવામાં આવી છે. ત્યારબાદ અહીં રસ દર્શનમાં રસ તરીકે આપણે જોઈએ તો આ અંકમાં શૃંગાર રસનો પરિપોષ થાય છે અને પ્રણયોનું જે મિલન એ મુગ્ધ અને મધુર છે. ઉર્વશી અપ્સરા કરતાં એક મુગ્ધા નાયિકા તરીકે વધુ દેખાય છે. જ્યારે રાજા પ્રણય પ્રલાપ કરે છે ત્યારે મુખ્યત્વે નિષ્ક્રિય જ રહે છે. આરંભ તો ઉર્વશી જ કરે છે અને અહીં અપ્સરા તરીકે આટલું તેનું વિશિષ્ટય જોવા મળે છે. અને આ અંકમાં એક વિશેષતા એ પણ છે કે કવિ વસ્તુ વિકાસની સાથે પાત્ર વિકાસ પણ બતાવે છે. ત્યારબાદ પ્રણય વિઘ્ન. તો અહીં પ્રણય વિઘ્નમાં નાયક નાયિકાનો પ્રણય વિકાસ થાય છે. રાજાએ વિદૂષક પાસે પોતાના પ્રેમ વ્યક્ત કર્યો છે, તે ઉર્વશી પૃથ્વી ઉપર સ્વયં પ્રગટ થાય છે અને હજુ કંઈક વાત કરે ત્યાં તો તેના પ્રેમના તેની પરાધીનતા વિઘ્ન રૂપે ઊભી રહે છે. ઇન્દ્ર પરાધીનતાને લીધે જ તેને સ્વર્ગમાં નાટક ભજવવા જવું પડે અને બીજી બાજુ ભોજપત્ર દ્વારા રાજા અને ઉર્વશીના પ્રણયની જાણ થતાં રાણી ઔષ્ણરી વિઘ્ન રૂપે આવ્યા. આમ બીજા અંકના અંત સુધીમાં બે વિઘ્ન ઊભા થાય છે. સાચા પ્રેમનો માર્ગ વિઘ્નહીન ક્યારેય હોતો નથી. અને ત્યારબાદ આવે છે સંવાદ, એટલે કે વાર્તાલાપ. તો સંવાદમાં નાટકનું હાર્દ છે. તે કાલિદાસના સંવાદો રોચક અને રમણીય જોવા મળે છે. બીજા અંકમાં રાજા અને વિદૂષકના સંવાદમાં રાજા પૂછે છે કે થાપન રક્ષાયેલી તો છે ને? ત્યારે વિદૂષકને પોતાની મૂર્ખતાનો ખ્યાલ આવે છે. રાજા પૂછે છે કે કેમ શાંત છો? ત્યારે વિદૂષક જવાબમાં કહે છે કે મેં મારી જીભને કાબૂમાં રાખી છે, તેથી તરત જ જવાબ આપી શકાતી નથી હોતી. આ વાત નાટકમાં રમૂજનું તત્વ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ચિત્રલેખા અને ઉર્વશીના સંવાદમાં પણ રમણીય જોવા મળે છે. રાજાને મળીને આવેલ ચિત્રલેખા દૂતી બનીને ઉર્વશી સાથે વાત કરે છે. ત્યારે ચિત્રલેખા કહે છે, કોણ કોને ત્યજે છે એ તો ક્ષણવારમાં જ ખબર પડી જશે. અને આખો સંવાદ ચાલાકી ભર્યો જોવા મળે છે. તેમજ વિદૂષક નિપુણિકાનો સંવાદ, નિપુણિકા અને રાણીનો સંવાદ સુંદર રીતે આલેખાયેલો છે. ત્યારબાદ આ અંકની અંદર વર્ણનો, તો બીજા અંકમાં આવતા કેટલાક વર્ણનો રમ્ય લાગે છે. તેમાં રાજાની ઉદ્યમશીલતાને વર્ણવતો પ્રથમ શ્લોક, જાણે કે જગતના છેડા સુધી પ્રજાની અજ્ઞાન વૃત્તિનો નાશ કરનાર આપનો અને અંધકારનો નાશ કરનાર સૂર્યનો પરિશ્રમ સરખા છે, તેમ સૂર્ય જેમ આકાશમાં મધ્ય ભાગે ક્ષણવાર થોભે તેમ આપ પણ દિવસના છઠ્ઠા ભાગનો ઉપયોગ પોતાના માટે કરો છો. ઉર્વશીના સૌંદર્યને નિરૂપતો શ્લોક પણ સુંદર છે. વસંતનું વર્ણન કરતો સાતમો શ્લોક, અને ત્યારબાદ 12મો અને 13મો શ્લોક પણ રમણીય છે. પ્રમદવનના જેમ બપોરનું વર્ણન કરતો શ્લોક કેટલો આકર્ષક જણાય છે, જાણે કે મોર વૃક્ષના મૂળ પાસે શીતલ ક્યારામાં બેઠો છે. ભ્રમર કરણની કળીને અંદર ભરાય છે. કારંડવ પક્ષી નલિનીના છોડને સેવે છે અને પાંજરામાં રહેલ પોપટ પાણી માંગી રહ્યો હોય એમ આમ અંક 2માં સુંદર મજાના વર્ણનો આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ત્યારબાદ આવે છે દિવ્ય શક્તિ. તો ઉર્વશીની દિવ્ય શક્તિઓનો અહીં પરિચય થાય છે. તે ગમે ત્યાં જઈ શકે છે અને અદૃશ્ય પણ રહી શકે છે. એ ભુજપત્ર પણ ઉત્પન્ન કરી શકે છે અને બીજી બાજુ પણ પ્રણયમાં તો માનવ સ્ત્રીની જેમ મુગ્ધા જેવી જ બની જાય છે. રાજાને તેના પ્રત્યે ઉત્કટ પ્રેમ છે, પણ ઔશનરી રાણી પ્રત્યે બહુમાન છે. ભુજપત્ર પ્રસંગ પણ કવિની નાટ્યકલાનો ઉત્તમ નમૂનો છે. આમ વસ્તુ સંકલના, પાત્ર વિકાસ, સંવાદ, રસ અને ઘટના પ્રાચુર્ય વગેરેને લીધે આ અંક ખૂબ જ સરસ બન્યો છે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને મુખ્ય વિષય સંસ્કૃતનો આપણે સંપૂર્ણ અભ્યાસક્રમ પૂર્ણ કરીએ છીએ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।